हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 26મા દિવસે પણ કામગીરી યથાવત, લટકેલી ટેન્કરને બહાર કાઢવા તેજ ઝડપે પ્રયાસો શરૂ. વડોદરા પાદરા નજીકના ગંભીરા બ્રિજ પર લટકેલી ટેન્કરને બહાર કાઢવા માટે કામગીરી છેલ્લા 26 દિવસથી ચાલી રહી છે. દુર્ઘટનાના સ્થળે ટેકનિશિયનની ટીમ સતત કાર્યરત છે અને કામગીરીને વધુ ઝડપ આપવા માટેના તમામ પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે. ટેન્કરને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે પોરબંદરની ખાનગી વિશ્વકર્મા મરીન કંપની સાથે સહકાર લેવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે કંપની દ્વારા આ કામગીરી નિસ્વાર્થ અને નિઃશુલ્ક રીતે કરવામાં આવી રહી છે. બ્રિજ તૂટી જતા અત્યાર સુધીમાં 20 નિર્દોષ નાગરિકોના કરુણ મોત નીપજ્યા છે. હાલ લટકેલી ટેન્કરને બહાર કાઢવા માટે સૌથી વધુ ટેકનિકલ પ્રક્રિયા અપનાવવામાં આવી રહી છે. ટ્રક નીચે ખાસ એર બલૂન ગોઠવવામાં આવ્યું છે. બલૂનના પ્રેશરથી ટ્રકને થોડીક ઊંચાઈ આપવામાં આવી અને ત્યારબાદ તેને પાછળથી ખેંચવાની કવાયત હાથ ધરવામાં આવી છે. દરમિયાન સમગ્ર કામગીરીમાં તમામ ટેકનિકલ અને સેફ્ટી સાધનો લાવવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે સ્થળ પર સામાન્ય જનતાને પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આણંદ તરફના બ્રિજ પર હાલ માર્ગ પણ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે અને તંત્રના જણાવ્યા પ્રમાણે આગામી 1-2 દિવસ સુધી આ કામગીરી ચાલુ રહી શકે છે. અંતે આશા રાખીએ છીએ કે અકસ્માત બાદ બચાવ કામગીરી ઝડપથી પૂરી થઈ જાય અને આવી ઘટના ફરી ન બને તેવી તમામ જવાબદાર તંત્રો દ્વારા તૈયારી કરવામાં આવે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલું છે, આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની MERC, marine emergency response centre, જે ભારતમાં, સમગ્ર ભારતમાં મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે, આ લોકો તરફથી આખો રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર ઓપરેશન બ્રિજથી 900 મીટર દૂર રિમોટલી એમના જ્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી સમગ્ર ઓપરેશન થવાનું છે. આ ઓપરેશનમાં એમના દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે, જે ન્યુમેટિક એરબેગ્સ છે, હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેક છે, એન્જિનિયર્ડ હોરિઝોન્ટલ કેન્ટિલીવર છે. આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે, જેથી કોઈ પણ માનવ જીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની સ્ટ્રક્ચરને પણ કોઈ બીજો નુકસાન નહીં થાય. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી 2થી 3 દિવસમાં પૂરું કરવામાં આવશે.